નમસ્કાર સાહેબ.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવાનું છે?
સાહેબ, અમારા જે આ કેસ હતો આ સાહેબ 10 વર્ષથી એમને એમ પડ્યો છે. હવે સાહેબ, આના મારે આગળ વધવા માટે શું કરાય?
કઈ બાબતનો કેસ છે?
સાહેબ, આ આડી લીટીમાં વારસદાર તરીકે થયા છે.
આડી લીટીમાં વારસદાર દાખલ થયા છે
હા સાહેબ, લગભગ 1999માં.
અને કેસ ક્યાં ક્યાં કરેલા છે? શું ચુકાદા આવ્યા?
સાહેબ, પ્રાંતમાં પહેલાં તો મામલતદારમાંથી પ્રાંતમાં ગયા.
હમ
પ્રાંતમાં પણ એવી જ રીતે છે ચુકાદો મામલતદારનો રાખ્યો. એના પછી અમે જમીન મહેસૂલમાં ગયા છે અને ત્યાંથી સ્ટે આવ્યો.
હમ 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 હમ
હવે સ્ટે એમને 10 વર્ષથી પડ્યો જ છે.
તો કેસ તો આપણે આગળ હલાવવો પડે ને, 10 વર્ષથી પડ્યો હોય તો.
તો એના માટે સાહેબ શું કરવાનું? હવે અમે વકીલે જ અમે હતા તો વકીલે કે આવી રીતે કે પેન્ડિંગ કેસ પડ્યા છે ઘણા બધા.
મારા તાલીમ કેમ્પમાં આવો, લેતા આવજો, બધું માર્ગદર્શન જોઈ દઈશ, વિનામૂલ્યે જોઈ દઈશ.
ઓકે સાહેબ.
તાલીમ કેમ્પમાં આવો, 8 ને 9 તારીખે છે.
ઓકે સાહેબ, હવે જે તમે મૂકી એમાં નોંધણી કરવાની સાહેબ?
હા, એમાં નોંધણી કરાવી દો, તેથી સાથે લેતા આવજો અને રોકાઈ જજો.
ઓકે ઓકે સાહેબ.
તાલીમ કેમ્પની બધી વિગત તો છે ને તમારી પાસે?
હા, મેં વાંચી લીધું બધું, કમ્પ્લીટ ઓકે છે.
આવો તેથી હાજી, લેતા આવજો બધું, તેથી થશે એટલું જોઈ દઈશ તમને.
ડોક્યુમેન્ટ ટોટલ લેતા આવું સાહેબ? ઓકે ઓકે સાહેબ.
હા, ભલે આવો.
ઓકે સાહેબ.
ખેડૂત મિત્રો, ઘણી બધી બાબતો એવી હોય છે કે કેસના કાગળ તપાસ્યા વગર થઈ શકે નહીં. તાલીમ કેમ્પની અંદર હું કોઈને સામાન્ય રીતે આવી રીતે પર્સનલ ડિટેલ જોઈ નથી આપતો, કારણ કે એમાં એટલો સમય જ નથી વધતો. તેમ છતાં કોઈ એકલ દોકલ વ્યક્તિ હોય તો એને થોડો એક્સ્ટ્રા સમય ફાળવી અને થતું હોય એવું સોલ્યુશન કરાવી શકાય. પણ તાલીમ કેમ્પમાં આવવાથી અનેક પ્રકારના ફાયદા થાય છે, એ તમે ડિટેલ્સથી જોઈ જજો એટલે ખ્યાલ આવી જશે.